પોરબંદરમાં ઠેર ઠેર આવી જ પરિસ્થિતિ છે. વરસાદી પાણી ભરાતા લોકોને પરેશાની વધી રહી છે, ત્યારે સાંસદ મનસુખ માંડવિયાની વહીવટી તંત્ર સાથે બેઠક. ભારે વરસાદથી ઊભી થયેલી પરિસ્થિતિનું તેઓ નિરીક્ષણ કરશે. કેન્દ્રીય મંત્રી કમ પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પોરબંદર આવવા રવાના થયા છે અને પોરબંદર પંથકમાં અતિ ભારે વરસાદથી ઊભી થયેલ પરિસ્થિતિનું તેઓ નિરીક્ષણ કરશે. જિલ્લા વહીવટી તંત્ર સાથે બપોરે એક વાગ્યા સુધી તેમણે બેઠક કરી અને ત્યારબાદ તેઓ નિરીક્ષણ કરવા જશે. પોરબંદર આવવા રવાના થયા છે. તો સાંસદ મનસુખ માંડવિયા વહીવટી તંત્ર સાથે બેઠક કરી હતી અને પોરબંદરમાં કેવી પરિસ્થિતિ છે, તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવી રહ્યા છે, તમામ બાબતોની ચર્ચા કરી હતી. અને હવે તે પોરબંદરમાં અલગ અલગ જે પરિસ્થિતિ સર્જાઈ છે, જે અલગ અલગ વિસ્તાર છે કે જ્યાં હજી પણ પાણી ભરાયેલા છે, ત્યાં સ્થળ નિરીક્ષણ કરવા માટે પણ જશે. પોરબંદરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે, ત્યારે પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા દ્વારા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવી. પોરબંદરમાં લગભગ પંદર જેટલા ગામો એવા છે કે જે સંપર્ક વિહોણા થઈ ગયા છે. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવા જ્યારે SandeshNews પહોંચે છે ત્યારે લોકો એવું કહી રહ્યા છે કે જીવન જરૂરિયાતની વસ્તુ તેમની સુધી પહોંચતી નથી, સાથે જ તેઓ બે બે દિવસથી આવી જ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે.